નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતરને સહકારી બેન્કિંગ ક્ષેત્રે ઉત્કૃષ્ટ યોગદાન બદલ Best Chairman Award for Cooperative Bank ડેવલપમેન્ટથી સન્માનિત કરવામાં આવ્યા છે. આ સન્માન Economic and Social Development Foundation દ્વારા એનાયત કરાયું હતું. આ એવોર્ડ ચેરમેનના સફળ નેતૃત્વ, નિષ્ઠાપૂર્વક સેવા, નાણાકીય શિસ્ત અને નવીન અભિગમનું પ્રતિબિંબ છે. તેમના માર્ગદર્શન હેઠળ બનાસ બેંકે વિશ્વસનીયતા, પારદર્શિતા અને સેવા ગુણવત્તામાં નોંધપાત્ર સિદ્ધિઓ હાંસલ કરી છે. આપણી બેંક બનાસ બેંક તરીકે લોકપ્રિય બનેલી banaskantha જિલ્લાની આ સૌથી મોટી સહકારી બેંક સહકારથી સમૃદ્ધિના સિદ્ધાંત સાથે કાર્યરત છે. બેંક ખેડૂતો, પશુપાલકો, વેપારીઓ અને સામાન્ય નાગરિકોને વિશ્વસનીય, પારદર્શક અને આધુનિક બેન્કિંગ સેવાઓ પૂરી પાડી રહી છે. બનાસ બેંક ઉત્તર ગુજરાતમાં સહકારી માળખામાં મહત્વનું પ્રભુત્વ ધરાવે છે. ડિજિટલ બેન્કિંગ સુવિધાઓ, સરળ લોન વ્યવસ્થા અને ખેડૂતલક્ષી યોજનાઓને પ્રાધાન્ય આપીને બેંક જિલ્લાના આર્થિક અને સામાજિક વિકાસમાં નોંધપાત્ર યોગદાન આપી રહી છે. આ સન્માન બદલ બનાસ બેંકના ડિરેક્ટર મંડળ, અધિકારીઓ, કર્મચારીઓ તેમજ તમામ સભાસદોએ ચેરમેનને હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા. તેમણે ભવિષ્યમાં પણ બેંક સહકારી ક્ષેત્રમાં નવી ઊંચાઈઓ સર કરશે તેવી આશા વ્યક્ત કરી હતી.